ઓગણીસ લોકો બે મહિનાથી થાઇલેન્ડમાં ફસાયેલા છે. નોકરીની લાલચે એજન્ટે ઓગણીસ લોકો સાથે છેતરપિંડી આચરી હતી. વ્યક્તિ દીઠ ચાર પાંચ લાખ રૂપિયા લઈને થાઇલેન્ડ મોકલ્યા હતા. રહેવા, જમવા અને નોકરી આપવાની એજન્ટે વાત કરી હતી. થાઇલેન્ડ લઈ ગયા પછી કોઈ સુવિધા ન આપી, જેમાં તુષાર સાદિયા અને અમિત કુમાર નામના શખ્સોએ છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. ફસાયેલા લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ પણ માંગી છે.
હું સોલંકી અલ્પા છું. હું પોરબંદર, પ્રોપર પોરબંદરની છું. અમારી સાથે એવી ઘટના બની છે કે અમે લોકોને લાલચ અપાવીને અમારી માથે એમ કર્યું છે કે અમને જોબ માટે બેંકોક બોલાવ્યા છે અહીંયા પટાયામાં, પણ અત્યારે એવું કાંઈ છે નહીં. બે મહિનાથી અમે લોકો એટલા હેરાન છે કે અમારી પાસે જમવાના પૈસા પણ નથી, રહેવાનું સત બી નથી, અને અમે લોકોને ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા બધી પાસેથી વટાવ્યા છે, જે તુષાર સાદિયા છે અને બીજો અમિતભાઈ છે, જે ઈ લોકોએ અમને એટલા ફસાવ્યા છે ને કે અમને લોકોને બે મહિના એવી અમને અફવા ઉડાડી છે કે બે મહિના સુધી અમને ક્યાંય નીકળવાનું મન ના થયું.
અત્યારે અમારી વિઝા પૂરું થવામાં બે પાંચ દિવસ બાકી છે. બાકી એટલા દિવસથી અમે અહીંયા હેરાન જ હતા. બી ટુ હોટલમાં કામ કરવાનું છે ને વર્ક વિઝા અપાવીશ ને પચાસ હજાર સેલેરી અપાવીશ ને જમવાનું ને બધું ફ્રી અપાવીશ, તો અહીંયા જમવાનું એક ટાઈમમાં પણ અમને નતા આપતા. અને અત્યારે બે દિવસ હોટલ બુકિંગ પણ અમારું નથી. ઓગણીસ જણા.
ઓગણીસ જણા છે.
હવે અમારી એટલી જ માંગ છે પ્રશાસનથી, પોરબંદરના ઇન્સ્પેક્ટરથી અમારી એટલી જ માંગ છે કે અમને ઇન્ડિયા બોલાવી લ્યો, અમારી હેલ્પ કરો. કેમ કે અત્યારે અમે હાવ અનાથ થઈ ગયા છે. અમારી પાસે નથી ખાવાના, રહેવાના કે કાંઈ નથી. એટલે અમારી હેલ્પ કરો પ્લીઝ.